આજરોજ જાલોદ તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજવામાં આવી હતી આ સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીની બોરી હોવાથી જે મહિલા પ્રતિનિધિઓ છે વારંવાર આગળની પણ સામાન્ય સભામાં એમના મહિલાની જગ્યાએ એમના પતિ પતિઓ સામાન્ય સભામાં બેસી અને અધિકારીઓને દબાવીને વહીવટ કરતા હોય છે અને ખોટી રીતના ઠરાવો કરે છે અમે જે હમણાં મીડિયાના માધ્યમથી જે વિડીયો આવ્યો છે એમાં સાતથી આઠ સભ્ય એવા છે કે જેમની પત્ની તાલુકા સભ્ય હોવા છતાં એ જાતે પ્રતિનિધિ નથી સતા સામાન્ય સભામાં બેસે છે આ આમાં એક અધિકારીઓ અને નેતાઓની મિલિબગત છે દાહોદ જિલ્લોમાં અવારનવાર નકલી કચેરીઓ નકલી એનએના કૌભાંડો જ્યારે થતા હોય છે ત્યારે ભાજપની શાસિત આ જિલ્લામાં સંસદ સંસદસભ્ય પણ ભાજપના છે ધારાસભ્ય પણ ભાજપના છે અને સત્તા આ જિલ્લામાં બધી રીતના ખોટું કરાવતા હોય છે એટલે આમાં ચોક્કસ રીતે એવું જોવાય છે કે એક તરફ ભાજપ મહિલા સશક્તિકરણની વાત કરે છે અને બીજી તરફ એમના જ પતિ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં બેસી અને અધિકારીઓને દબાવી અને અધિકારીઓ પણ આ સામાન્ય સભામાં કોઈ પણ જાતનો નિયમ રાખ્યા વગર પોતાની મનમાનીથી આ સામાન્ય સભામાં આવી રીતે બેસાડી અને ખોટી રીતે વહીવટ કરતા હોય છે ઝાલોદ તાલુકામાં ગરીબ લોકોને એનઆરજીની ફાઇલોની વાત હોય કે અવાર નાના ટ્રાઇબલના બોર્ડર વિલેજના કામો હોય આવામાં પણ અધિકારીઓ પોતાની મનમાનીથી ખુલ્લે આમ રી પૈસા લે અને વહીવટ કરતા હોય છે ત્યારે આ વિડીયો થકી ચોક્કસપણે અમને લાગે છે કે અધિકારીઓ પણ આ ભાજપ શાસિત બોડીની સાથે સંકળાય અને ખોટી રીતના ઠરાવો કરી અને સામાન્ય સભાને આગળ કરતા હોય છે અમારી એક જ માગણી છે કે જો આ સામાન્ય સભા આવનાર સમયમાં રદ ના થાય અને તાત્કાલિક ધોરણે આ ઠરાવો જે પણ આજથી સામાન્ય સભામાં થયા છે એ રદ કરી અને નવેસરથી એજન્ડા કાઢી અને જે સાસા તાલુકા પંચાયતના સભ્યો છે એમને હાજર રાખી અને ઠરાવમાં કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અમે આના વિડીયોના માધ્યમથી અને અમારી પાસે પ્રૂફ છે અમે વિકાસ કમિશનર સુધી જઈશું અને જો કદાચ આ સામાન્ય સભા રદ નહીં થાય તો આવનાર સમયમાં અમે કોંગ્રેસ શાસિત અમારા જે પણ કોંગ્રેસના ધારાસભ્યો છે વિરોધ પક્ષના નેતા છે એમને આ વિડીયો આપી અને વિધાનસભામાં પણ આનો પ્રશ્ન અમે ઉઠાવીશું સંજયભાઈ નીનામા દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ